29/4/2000. ફટાફટ આપણી ચેનલને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક નવા ખેડૂત મિત્રોને આપના ભાવ મળી શકે.
કોને 50 જોઈએ? 50 ઉપર.
આ 70-80 કટા.
50 જવા દો.
કમલા, આ બાજુ જો, સારું છે.
52, 54, 56, 58, 5 વધારે 70, 68, 68 રૂપિયા.
સારું સારું હે.
નહીં, 68માં જાય. 70, 72, 73, ચીમો પિચો 74, 80, 81, 80, 80 રૂપિયા. તમા
હવે શું કરવું? આમાં પૈસા વયા ગયા.
એ ભાઈ, 70, 60 ઉપર કોને બોલવું?
એક મિનિટ ઉભો રહે, આ કેસ જૂનું છે આમાં.
60 રૂપિયા દઈ દો. 60, 60 ઉપર બોલો.
જૂનું નવું મિક્સ.
બોલવું છે કોઈને? 61, 5, 64, 5, 60, 48, 68, 9, 70, 71, 70 રૂપિયા. 71, 72, 73, 72. 72, 72 જીમો પીછો 72, 78, 89, 80, 78, 78 રૂપિયા. 78માં લખો. 79, 80, 81, 82, 83, 84, 83, 82 રૂપિયામાં લખો સદાલાલ.
800 રૂપિયા પૂરા. અહીંયા ધ્યાન દો.
અલા, આવી જાવ 28 ટકા.
ક્યાં મૂકો મામા?
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11 રૂપિયા.
હાલ હાલ, એક ધારા માલ નીકળો.
11માં.
હાલ, કાપી દો. સુપર માલ છે.
હું આવ્યો તો બધાને ઉકેલી ઉઠી જાય. 12, 13, 14, 13 રૂપિયામાં લખો રાધા.
એ ભાઈ, ઉભો રહેજે ભાઈ.
1 રૂપિયામાં. તમે જોવો તો ખરા. હવે બે કરવા કોઈને?
પૂરા હાથમાં લઈ ગયો પેલા.
જૂનું નવું મિક્સ 803 રૂપિયા, ઊંચામાં 50-55 રૂપિયા, મધ્યમ ભાવ. આજે સોયાબીનનો રહ્યો છે વધારે 25થી 35 રૂપિયા. માટે દરેક ખેડૂતને અમારો ભાવ ટાઈમસર મળી રહે એટલા માટે થઈને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આગળ શેર કરો, જેથી કરીને ખેડૂત ભાઈઓને નવા નવા ભાવ મળતા રહે.
9, 30, 31, 32.
50 રૂપિયા લખ ને ભાઈ, હવે હાલ.
50 રૂપિયામાં રાધા લખો, 850.
રૂપિયા 15.
50 60 કટા મૂકો છે, 50 60 કટા. 60, 60, હવે 61, 62, 63, 64, 65, 66, 67, 68, 9, 70, 71, 70, 70, 70 રૂપિયા લખો.
આજે ચણામાં પણ ટકેલું ગણાય. સારો માલ 1080 85ના ભાવ નીકળશે. માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આગળ મોકલો, જેથી દરેક ખેડૂતને વધારાના લાભ ભાવના મળે.